વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું પાંચ હજાર પાંચસો કરોડનું ડ્રાફ્ટ અંદાજપત્ર અને વર્ષ અંદાજપત્ર આજે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ સ્થાયી સમિતિમાં રજૂ કર્યું હતું જેમાં કરદર વિનાનું બજેટ રજૂ કરતા શહેરીજનો પર કોઈ વધારાનું ટેક્સનું બારણ નાખવામાં આવ્યું નથી પરંતુ કેટલાક મહત્વના આડકતરી રીતે દરમાં વધારો સૂચવ્યો છે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન ના મ્યુનિસિપલ કમિશનરમાં પ્રાણાય પાંચ હજાર પાંચસો ત્રેવીસ પોઈન્ટ સડસઠ અંદાજપત્ર રજૂ કર્યો છે જેમાં રૂપિયા કરોડના વિકાસના કામો રજૂ કર્યા છે આ વિકાસના કામોમાં ખાસ કરીને એ ટેક્સમાં રાહત આપવાનું જણાવ્યું છે જાહેર સલામતી અને નાગરિકોની સુરક્ષા માટે રૂપિયા બાર કરોડના ખર્ચે વધારાના સીસીટીવી કેમેરા લગાડવાનું આયોજન તેમજ જે તે વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટની સુવિધા નથી ત્યાં રૂપિયા પંદર કરોડના ખર્ચે નવીન સ્ટ્રીટ લાઇટ પણ નાખવામાં આવનાર છે વડોદરા શહેરની ગ્રીન સિટી ગ્રીન સિટી બનાવવાનું આયોજનના ભાગરૂપે રૂપિયા દસ કરોડના ખર્ચે નવીન બગીચાઓ તેમજ શહેરી વન બનાવવાનું પણ આયોજન હાથ ધરવામાં આવ્યું છે તેમાં શહેરના બસ સ્ટેન્ડ ઉપર સોલાર તથા કોર્પોરેશન હસ્તકની વિવિધ બિલ્ડિંગો ઉપર સોલાર રૂફટોપ અને સોલાર ટ્રી પાછળ રૂપિયા પંદર કરોડના ખર્ચ કરવાનું આયોજન પણ કરવામાં આવ્યું છે આ વર્ષે લોકસભાની ચૂંટણી હોવાથી કોર્પોરેશન દ્વારા કર દરમાં વધારો કરવામાં આવ્યો નથી જેથી આ બજેટને ચૂંટણી લક્ષી પણ ગણાવવામાં આવી રહ્યું છે માન્ય કમિશનર શ્રી દિલીપ રાણા દ્વારા બજેટ સ્થાયી સમિતિના સભ્યોની સમક્ષ મને આપવામાં આવ્યું છે આગામી દિવસોમાં બજેટ ઉપર ચર્ચા થશે અત્યારે કહી શકાય કે કર દરમાં વધારા વિનાનું બજેટ સર્વાંગી વિકાસ આંતરમાળખાકીય સુવિધા અને ટેકનોલોજી અને ગ્રીન એનર્જી અને વેગ આપવાવાળું બજેટ છે આવનારા સમયમાં વડોદરાની આંતરમાળખાકીય સુવિધામાં વધારો થાય લોકોની સવલતમાં વધારો થાય વડોદરા સિટી વધુ લિવેબલ લવેબલ બને વધુ સુંદર બને એ પ્રમાણેનું માન્ય કમિશનર દ્વારા બજેટ રજૂ કરવામાં આવ્યું છે જે બે હજાર ત્રેવીસ ચોવીસનું ડ્રાફ્ટ બજેટ હતું એની રકમ પાંચ હજાર ત્રણસો સત્યાવીસ પોઈન્ટ અડસઠ કરોડની છે અને બે હજાર ચોવીસ પચીસનું જે ડ્રાફ્ટ બજેટ છે એ પાંચ હજાર પાંચસો ત્રેવીસ પોઈન્ટ સડસઠ કરોડનું રજૂ કરવામાં આવ્યું છે આગામી દિવસોમાં તમામ સ્થાયીના સભ્યો અને અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી અને આમાં સુધારા વધારે સૂચવવામાં આવશે કીધું કરદરમાં વધારે વિનાનો બજેટ છે કોઈ જાતનો ઇલેક્શન તો છે જ પરંતુ નાગરિકોની સવલતમાં વધારો થાય આંતરમાળખાકીય સુવિધામાં વધારો થાય રોડ રસ્તા ગટર પાણી બ્રિજ આરોગ્ય શિક્ષણ આઈટી સેક્ટર છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે ટ્રાફિકનું સુચારું સંચાલન થાય પાર્કિંગની વ્યવસ્થા સુધરે જે શેરી ફેરિયાઓ છે એમની સુખ સુવિધામાં વધારો થાય એ પ્રમાણેના આગામી આયોજનના બજેટમાં રજૂ કરવામાં આવે